GCAS PhD એડમીશન બે હજાર ચોવીસ તેને લગતા પ્રશ્નો અને જવાબ. શૈક્ષણિક અપડેટ્સના અન્ય વીડિયો આ યુટ્યુબ ચેનલ પર જોઈ શકો છો. આ વિડીયોમાં મહત્ત્વના પ્રશ્નો અને જવાબ. યુનિવર્સિટીમાં પીએચડી કરવું છે, તે યુનિવર્સિટી જીસીએએસ પર ડિસ્પ્લે થતી નથી તો શું કરવું? જીસેટ નેટ પાસ છે તો જીસીએએસ પર પીએચડી ફોર્મ ભરવું જરૂરી છે કે કેમ? જીસેટ નેટ પાસ નથી, માત્ર અનુસ્નાતક છે તો જીસીએએસ પર ફોર્મ ભરી શકાય કે કેમ? વગેરે જેવા પ્રશ્નો અને જવાબ. વિગતવાર સમજવા માટે સંપૂર્ણ વીડિયો જુઓ. જરૂર હોય તેમને આ વિડીયોની લિંક શેર કરી શકો છો. પ્રશ્ન: અનુસ્નાતક રનિંગ છે તો પીએચડીમાં ફોર્મ ભરી શકાય છે કે કેમ? તો જેઓ હાલમાં અનુસ્નાતકમાં અભ્યાસ કરી રહ્યા છે તેઓ આમાં ફોર્મ ભરી શકતા નથી. અનુસ્નાતક પૂર્ણ હોવું જરૂરી છે. પીએચડીની અરજી માટેની પ્રોસેસ શું છે? તો પીએચડીમાં અરજી કરવા માટેની પ્રોસેસ સૌપ્રથમ જીસીએએસ પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની છે. આ રીતે તેના જુદા જુદા છ સ્ટેપ્સ છે. આના વિશે અલગથી વીડિયો ઓનલાઈન જોઈ શકો છો. પ્રશ્ન: જે યુનિવર્સિટીમાં પીએચડી કરવું હોય તે યુનિવર્સિટીમાં જીસીએએસ પોર્ટલ પર જગ્યા બતાવતા નથી તો શું કરવું? તો આની પાછળ અલગ અલગ કારણ હોઈ શકે છે. જે તે વિષયમાં તે યુનિવર્સિટીમાં જગ્યા ન હોય તેવું પણ બની શકે છે. જીસીએએસ હેલ્પલાઇનનો કોન્ટેક કરી શકાય અથવા જે તે યુનિવર્સિટીના ડિપાર્ટમેન્ટનો પણ કોન્ટેક કરી શકાય છે. અન્ય યુનિવર્સિટીઓ પણ ફોર્મ ભરતી વખતે સિલેક્ટ કરી લેવી. જીસેટ નેટ પાસ છે તો જીકાસ પર પીએચડી ફોર્મ અને અરજીની ફી પ્રોસેસ કરવી પડે છે કે કેમ? તો જેઓ જીસેટ અથવા નેટ ક્વોલિફાય છે તેમણે જીકાસ પર પીએચડી ફોર્મ અને અરજી ફીની પ્રોસેસ કરવી જરૂરી છે.
જીસેટ નેટ પાસ નથી, માત્ર અનુસ્નાતક છે, તો જીકાસ પર પીએચડીનું ફોર્મ ભરી શકાય કે કેમ? તો જેઓ જીસેટ અથવા નેટ પાસ નથી, માત્ર અનુસ્નાતક છે, તો તેઓ પણ જીકાસ પર પીએચડીનું ફોર્મ ભરી શકે છે. ઘણી યુનિવર્સિટીઓમાં પીએચડી પ્રવેશ પરીક્ષાની પદ્ધતિ છે. જીકાસ પર પીએચડી બે હજાર ચોવીસ માટેની અરજી ફી રૂપિયા ત્રણસો ઉપરાંત પ્રવેશ પરીક્ષા માટે ફી ભરવાની થાય કે કેમ? તો જીકાસ પર પીએચડી માટેની અરજી ફી રૂપિયા ત્રણસો ઉપરાંત અલગ અલગ યુનિવર્સિટીઓમાં પ્રવેશ પરીક્ષા માટેની ફી પણ અલગથી ભરવાની થાય છે. પીએચડી પ્રવેશ પરીક્ષા માટેની ફી એક જ વખત ભરવાની છે કે કેમ? તો આમાં અલગ અલગ યુનિવર્સિટીઓ છે, તેથી અલગ અલગ પીએચડી પ્રવેશ પરીક્ષા હોઈ શકે છે, એટલે યુનિવર્સિટી પ્રમાણે અલગ અલગ પીએચડી પ્રવેશ પરીક્ષા ફી ભરવાની થાય. જીસેટ અથવા નેટ ક્વોલિફાય છે તો પીએચડી પ્રવેશ પરીક્ષા ફી ભરવી પડે કે કેમ? તો જેઓ જીસેટ અથવા નેટ ક્વોલિફાય છે તેમણે પીએચડીમાં ઉમેદવારી નોંધાવવા માટે મોટાભાગની યુનિવર્સિટીઓમાં પીએચડી પ્રવેશ પરીક્ષામાંથી મુક્તિ હોય છે, પરંતુ પ્રવેશ પરીક્ષાની ફી ભરવી પડતી હોય છે. આમ છતાં યુનિવર્સિટીનો પણ સંપર્ક કરી લેવો. જીસેટ નેટ ક્વોલિફાય છે તો પીએચડી પ્રવેશ પરીક્ષા આપવી પડે કે કેમ? તો જીસેટ નેટ ક્વોલિફાય હોય તેમને પીએચડી પ્રવેશ પરીક્ષામાંથી મુક્તિ મળે છે. પીએચડી ફોર્મ માટેનું વેરિફિકેશન કેન્દ્ર ક્યાં હોય છે? લાગુ પડતી યુનિવર્સિટી દ્વારા આ કેન્દ્રની માહિતી જાહેર કરવામાં આવતી હોય છે, એટલે જે તે યુનિવર્સિટીમાં આ કેન્દ્ર હોઈ શકે છે. સરકારી જોબ શરૂ હોય તો પીએચડી કરી શકાય? જીકાસ પર પીએચડીનું ફોર્મ ભરી શકાય કે કેમ? તો હા, જેઓ સરકારી જોબ કરી રહ્યા છે તો તેઓ પણ પીએચડી કરી શકે છે, જીકાસ પર પીએચડી માટેનું ફોર્મ ભરી શકે છે. પીએચડી પ્રવેશ પરીક્ષાનું માળખું શું હોય છે? તો પીએચડી પ્રવેશ પરીક્ષાનું માળખું નેટ જીસેટ પ્રકારનું હોય છે, જેમાં સંશોધન તેમજ જે તે વિષયને લગતા એમસીક્યુ પ્રશ્નો હોય છે અને સિલેબસ પણ નેટ અને જીસેટનો હોય છે.
GCAS પર PhD registration fee payment થયા પછીની પ્રોસેસ શું હોય છે, સૂચનાઓ કઈ રીતે મળે? તો જીકાસ પર PhD registration fee payment થયા બાદ આગળના તબક્કામાં પીએચડી પ્રવેશ પરીક્ષા હોઈ શકે છે અને આ માટેની સૂચના જીકાસ પર મૂકવામાં આવશે, તેમજ વિદ્યાર્થીએ લોગિન કરીને અથવા તેના જીમેલ અથવા મેસેજ પણ જોતા રહેવું. પીએચડી પ્રવેશ પરીક્ષા પાસ થયા બાદની પ્રોસેસ શું હોય છે? તો પીએચડી પ્રવેશ પરીક્ષા પાસ કર્યા બાદ આગળની પ્રક્રિયામાં વિદ્યાર્થીએ પીએચડી માટેની પ્રપોઝલ તૈયાર કરવાની હોય છે અને તે અંગેનું પ્રેઝન્ટેશન કરવાનું હોય છે. ટૂંકમાં પીએચડી માટેનો ટોપિક તેનું પ્રેઝન્ટેશન કરવાનું હોય છે. પીએચડી એડમિશન બાદ ગુજરાત સરકાર દ્વારા ફેલોશિપ મળી શકે કે કેમ? તો જેઓ જોબ નથી કરતા તેમના માટે સરકારની શોધ યોજના છે, તેમાં પસંદગી પામે તો ઉમેદવારને ફેલોશિપ મળવાપાત્ર છે. પીએચડી થીસીસનું ભાષા માધ્યમ શું હોય છે? તો યુનિવર્સિટીના ડિપાર્ટમેન્ટ પ્રમાણે આમાં અલગ અલગ નિયમો હોય છે. ઘણી જગ્યાએ અંગ્રેજી તો અમુક જગ્યાએ ગુજરાતી પણ હોઈ શકે છે, જે તે યુનિવર્સિટીના ભવનમાં કોન્ટેક કરીને તપાસ કરી લેવી જોઈએ. જીકાસ પીએચડી બે હજાર ચોવીસ પચીસ અરજી પ્રોસેસમાં કઈ કઈ યુનિવર્સિટીઓ સામેલ છે? તો આમાં ગુજરાતની સ્ટેટ યુનિવર્સિટીઓ સામેલ છે. અહીં દર્શાવ્યા મુજબની યુનિવર્સિટીઓ આમાં સામેલ છે.